હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું આજના નવા vlog માં. તો હું નોકરી પરથી આવી ગયો છું, જોઈ શકો છો તમે, ઘરે ઊભો છું ને આપણું પ્લાનિંગ છે ખેતર જવાનું. તો હું, કૃપા ને એના મમ્મી હિનલ જઈએ છીએ અમે ખેતર. તો હું તમને નજારો બતાવીશ.
अरे कहना क्या चाहते हो?
તો હું તમને નજારો બતાવીશ ખેતરનો. મારું બીજું એક પણ ખેતર છે, ત્યાં અમે ઘઉં કર્યા છે, તો ઘઉં બતાવીશ તમને. બધા કેમ છો? મજામાં? બધા મજામાં જ રહેજો. ને તમારી તબિયત પૂછવાનું ભૂલી ગયા તો હું, બધાની તબિયત સારી જ હશે. તો હવે અમે જઈશું ખેતર. જુઓ, કૃપા ધમાલ કરે છે. વાહ વાહ, ચાલો બૂટ પહેર લો, તમારા બૂટ પહેર લો, બૂટ લઈ લો ત્યાંથી. લીધા? ચાલો પહેર લો, જવાનું ને આપણે. જો આ ગાડી પણ તૈયાર છે, ગાડી લઈને જવાનું છે. બપોરનો ટાઈમ છે, 3, 3:30 વાગ્યા છે. હવે અમે નીકળીએ. જો હિનલબેન પણ આવી ગયા છે, ચંપલ પહેરીને રેડી જવા માટે. અમે જઈએ જ છે હવે. જો હિનલબેને ચંપલ પહેરી દીધા, કૃપાએ પહેરી દીધા. હવે હું પહેરી દઉં ચંપલ ને પછી જઈએ. જો ફ્રેન્ડ્સ, નીકળી ગયા છે ઘેરથી અમે. હિનલે ગાડી લઈ લીધી છે, કૃપાબેન આગળ બેસી ગયા છે. જો ફ્રેન્ડ્સ, અમે નીકળી ગયા છે, ધીરે ધીરે જઈએ છે. આ અમારું તલાવ આવી ગયું છે ગામનું. હિનલબેન હજુ ગાડી શીખે જ છે, એમને શીખવાડવા જવાનું છે, એટલે કૃપા આગળ બેસી ગઈ છે. આ બાજુ જુઓ ખેતર, અમે જઈએ છે, થોડી વારમાં પહોંચીશું અમે. તમને ખેતર બતાવીએ અમારું. ઘઉં ઓળેલા છે, ઘઉં થવાની તૈયારી જ છે. તો ચાલો આપણે. જો ફ્રેન્ડ્સ, અમે નીકળી ગયા છે. આ બાજુ જેસીબી ચાલે છે, કામ ચાલે છે પાઇપલાઇનનું. રોડ પર નીકળ્યા છે અમે. સામે ધુમાડો નીકળે છે, એ બાજુ કોઈએ કશું હળગાવ્યું છે. તૈયારી જ છે પહોંચવાની અમારી. જો અમે આવી ગયા છે, ગાડી પરથી ઉતરી ગયા છે. હાય કરો, ચાલો. જો ખેતર અંદર છે, અમારે અહીંથી ચાલતું જવું પડશે. એમ તો રસ્તો બીજો છે ટ્રેક્ટર માટે, પણ આ નજદીક પડે છે ચાલતા જવું હોય તો. ફરીને જવું હોય તો ટ્રેક્ટર લઈ જવું પડે, દૂર પડે થોડું. હવે અમે જઈએ જ છે, ચાલો.
ચાલો ચાલો, કૃપાને ઉચકવી પડશે, કેમ કે એ ચાલે નહીં. સાયલા નીચા નમીને જવું પડશે. કૃપાને નીચે ચાલવું છે, એ કૃપાને જીદ કરી નીચે ચાલતા ચાલતા જઈએ છે. અહીં જુઓ તમે, ચોમાસાની વાતના બધા પગ પડેલા છે, બધા ભેંસના ને એ બધા ચરવા આવે તો ખારા ટેકરા બહુ છે. જુઓ, ફેરવાઈ ગયું. જુઓ ફ્રેન્ડ્સ, કૃપાબેન આવે છે ધીરે ધીરે, ચલાતું નહીં એમનાથી. જો આવી ગયા છે અમે એક ખેતરમાં. કૃપા એવું કહે છે કે અમારો ફોટો પાડે છે, ફોટો ના પાડો એવું કહે છે. જો હવે હજુ એક ખેતર બાકી છે, ત્યાર પછી અમારું ખેતર આવશે. જુઓ ફ્રેન્ડ્સ, અને બાટું કહેવાય. આ ગાય છે, ભેંસ છે, બધા જે પશુ છે એમને ખવડાવવા માટે કામ લાગે છે. જુઓ જો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે ખેતર. આ જુઓ તમે ખેતર, ઘઉં થયેલા છે અમારે, ખાસું મોટું ખેતર છે. બાજુમાં જ અમારે કંપની છે. જુઓ, કૃપા તો ચાલી હોય અંદર. સરસ મજાના ઘઉં છે, હું તમને બતાડું. જુઓ, હા હજુ થાય છે, હજુ ટાઈમ નીકળશે અને થતાં અમુક ઘઉં સુકાવાનું ચાલુ થઈ ગયું છે. આજુબાજુ ખેતર જ છે. જુઓ ફ્રેન્ડ્સ,
ગોબર આવશે.
જો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો તમે વિડીયોમાં, ખેતર છે અમારું. હિનલબેન અહીંયા ઊભા છે. આ જુઓ, હવે પોંક પાડ્યા હતા અહીંયા લીલા, એનું છે, લઈને બેહેલા છે. સરસ મજાના પોંક પડે છે ખેતરમાં, જે મજા આવે ખાવાની તમને પણ. જુઓ કૃપા, કયા આવ્યા આપણે? શું કરવા આવ્યા ખેતર? શું કરવા આવ્યા? જુઓ, સરસ મજાનો નજારો છે.
લે આવ્યું, ગંદા કપડા થશે.
પોંક પાયરા હતા હવે થોડા દિવસ પર તે છે.
લે, રેવા દે કાકા, હાથ ગંદા થશે. લે.
ઘણા બધા ઘઉં છે. જુઓ, જો ફ્રેન્ડ્સ, અંદર ઊભા છે કૃપાબેન ને હિનલબેન. જો તમને બતાવે છે ખેતર, તો તમે જોઈ લીધું. આ અમારું ખેતર છે. બાજુમાં ઘણા બધા ખેતર પણ છે, જોઈ શકો છો તમે. મેં વિડીયોમાં બતાવ્યું જ છે, ફરીથી જુઓ. અહીંયા હજુ વાર લાગશે, અમારે મહિનો જેવું નીકળી જશે, પછી ઘઉં થશે. પછી કાઢતી વખતે પણ હું લાવીશ તમને બતાડવા માટે સરસ મજાનું. ફ્રેન્ડ્સ, જુઓ, અમે બતાવ્યું મેં તમને ખેતર અમારું આવ્યું. હવે અમે જઈએ છીએ ઘેર, ઘરે જઈએ છીએ. બાઇક ત્યાં રોડ પર છે, હજુ એક બે ખેતર ચાલીને જવાનું છે. તો કૃપાને ઉંચકવાની છે. અહીં હિનલબેન ઊભા છે. કૃપા, ચંપલ પહેરી લીધા? સારું, ચાલો તો ફ્રેન્ડ્સ, આપણે મળીએ ઘરે હવે સીધા. ચાલો. જો ફ્રેન્ડ્સ, આ બાટું કાપેલી જ છે, આયરું મૂક્યું, જુઓ તમે, કાપવાનું ચાલુ જ છે. પેલું ખેતર અમારું પેલી બાજુ રહી ગયું દૂર, આ બીજા ખેતરનું છે. જુઓ, એના ચાલ્યા આગળ. કૃપાને તમે ઉંચકી લીધી છે, જુઓ તમે. હવે આવી જ ગયા છે અમે રોડ પર. જો ફ્રેન્ડ્સ, આવી ગયા છે અમે રોડ પર ચાલતા ચાલતા. કૃપાએ થકી દીધા. કૃપા હાથમાં જ છે મારા. જુઓ કૃપાબેન, જુઓ. હા, મમ્માને કહો કે ગાડી વાળી લે. ઊભા રહેજો, ગાડી આવે છે, ગાડી વાળી લો. ઊભા રહો, મમ્માને મદદ કરીએ. હા, જો ફ્રેન્ડ્સ, નીકળી ગયા છે અમે. હિનલબેને પાછી ગાડી લઈ લીધી છે, થાક લાગે છે. કૃપાબેન સાથે જ છે. જુઓ, ધીમા ધીમા ગાડી ચલાવે છે હિનલબેન. જુઓ તમે, હવે પહોંચીને વાત કરું તમને. જુઓ ફ્રેન્ડ્સ, કૃપા ઊભી જ છે.
જો ફોના તાતીની ગાડી આવી જો.
ભાઈબંધ મળી ગયો મારા, એટલે અમે ઊભા હતા અહીં રોડ પર ઊભા છે અમારા ગામના. જુઓ જુઓ ફ્રેન્ડ્સ, અમે હવે રોડ પરથી રોડ પર આવી ગયા છે ગામ પાસે. ખેતર આપણું ત્યાં રહી ગયું છે દૂર, ઘર પાસે આવી ગયા છે તૈયારી. ચાલો, જો ફ્રેન્ડ્સ, આવી ગયા છે ઘેર અમે. હિનલબેને ગાડી મૂકી દીધી છે. કૃપા જુઓ, જો બહુ મોટી ખાવાવાળી. જો કૃપાને ભૂખ લાગી ગઈ છે એટલે હલવો ખાય છે.
ચાલશે તો આપી દો નહીં એમ જ હાથ મેં.
હવે ફ્રેન્ડ્સ, જો અમે આવી ગયા છે ઘરે. ખેતર બતાવ્યું તમને. તો હવે તમે જે પણ ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો.
કુબો બોલની મારા પપ્પા.
જો આ કૃપા લાડવો ખાય છે.
બોલ કુબા, મારો લાઈક કરજો કે.
બોલો બોલો, જો લાઈક કરો એવું કે.
કુબા બોલની, મારા પપ્પાની ચેનલને લાઈક કરો એવું કે નહીં.
હિનલબેન પાછળ બેઠા છે, એને કૂતરું ફરે છે.
જો કૂતરું. હા, તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે મળીએ હવે બીજા નવા વિડીયોમાં. બધાને જય માતાજી, જય સ્વામિનારાયણ.